નમસ્કાર દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. Day Special કાર્યક્રમમાં આજે વાત કરી રહ્યા છે રક્ષાબંધન પર્વની. પણ આ રક્ષાબંધન પર્વની જે ઉજવણી કરવામાં આવે છે તે ઉજવણી ન માત્ર આપણા સુધી સીમિત છે, પણ જો આપણે રાજકારણની વાત કરીએ કે પછી વાત કરીએ ફિલ્મી દુનિયાની, તો ત્યાં પણ આ જ તહેવારની ઉજવણી ખૂબ જ હર્ષોલ્લાસની સાથે થતી આપણને જોવા મળે છે. હા, થોડી અલગ એટલા માટે હોય કારણ કે ક્યાંક ને ક્યાંક આપણા સૌ કોઈની નજર એ લોકો પર રહેતી આપણને જોવા મળતી હોય છે. અને એવું પણ માનવું પડે કે ફિલ્મની દુનિયા હોય, ઇન્ડસ્ટ્રી હોય કે રાજકારણ હોય, એમાં જે કોઈ પણ ભાઈ બહેનો હોય, જો એ જ ઇન્ડસ્ટ્રીમાં હોય તો ક્યાંક એમના જીવનમાં ઘણા બધા પડકારો પણ રહેતા હોય છે. છતાં પણ ભાઈ બહેનનો રિશ્તો ની વાત કરવામાં આવે, આ સંબંધની વાત કરવામાં આવે તો આ સંબંધ ક્યાંક આ બધાથી ખૂબ જ ઉપર જોવા મળે છે. અને પછી એ રાજકારણમાં હોય કે પછી ઇન્ડસ્ટ્રીમાં હોય, દરેકે દરેક ક્ષેત્રમાં ભાઈ અને બહેન વચ્ચેનો જે પ્રેમ છે તે હંમેશાથી આપણને એક જૂટ જોવા મળતો હોય છે. અને આ જે પ્રેમ છે તેની જે પરિભાષા છે દરેક ક્ષેત્રમાં એક સમાન જ જોવા મળતી હોય છે. રક્ષાબંધનના તહેવારનો ઇતિહાસ પણ હજારો વર્ષ જૂનો છે અને ઘણી બધી એવી પણ જોડીઓ છે કે જે રાજકારણમાં વર્ષોથી આ તહેવારની ઉજવણી કરે છે. તો ક્યાંક આપણે ફિલ્મી દુનિયાની વાત કરીએ તો ઘણા બધા એવા સેલિબ્રિટીઝ છે કે એમનું એમનો જે સંબંધ છે તે એટલો મીઠો સંબંધ છે કે જેના ઉદાહરણ પણ લોકો ઘણા બધા લોકો આપતા હોય છે. જેમ કે જો વાત ફરહાન જોયા અખ્તરની કરીએ કે પછી અભિષેક અને શ્વેતા બચ્ચનની કરીએ કે રિધિમા કપૂર અને રણબીર કપૂર હોય. રાજકારણની વાત કરીએ તો આપ આપણા સૌના જે આપણે સૌ બહુ સારી રીતે જેમને ઓળીએ છે ઓળખીએ છીએ, રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી, આ લોકોની વચ્ચે પણ જે સંબંધ છે તે સંબંધ પણ આપણને આ ઇન્ડસ્ટ્રીમાં, એટલે પોલિટિક્સ હોય કે પછી ફિલ્મ ફિલ્મી દુનિયા હોય, ત્યાં પણ એ લોકોનો જે આ ભાઈ બહેનનો જે સંબંધ છે એ આપણને એકદમ અતૂટ પ્રેમનો સંબંધ જોવા મળતો હોય છે. ત્યારે આપણે વાત કરીશું મનોરંજનની દુનિયાની અને સાથે જ પોલિટિક્સની આ દુનિયાની, એમાં પણ રક્ષાબંધનની ઉજવણી કેવી રીતે કરવામાં આવે છે, કારણ કે તહેવારોની ઉજવણી ક્યાંક ને ક્યાંક ફિલ્મો અને રાજકારણના સ્વાદ વગર અધૂરી જોવા મળતી હોય છે. તો ચાલો આજે વાત કરીએ એવી જ રસપ્રદ વાતોની, જેની માટે મારી સાથે જોડાયા છે પ્રશાંત ગઢવી, રાજકીય વિશ્લેષક છે, ફિલ્મ ક્રિટિક છે સિદ્ધાર્થ છાયા. આ બંનેનું સ્વાગત છે.
ધન્યવાદ.
પ્રશાંતભાઈ, સૌથી પહેલા તો રાજકારણમાં રક્ષાબંધનનો તહેવાર, આપણે એમ તો કહીએ કે ક્યાંક આ સવાલ થોડો આપણને અલગ લાગે કે ભાઈ રક્ષાબંધનની પરિભાષા શું અલગ હોઈ શકે છે, પણ જો વાત જ્યારે આપણે પોલિટિક્સની કરીએ અને પોલિટિશિયન્સની કરીએ અને આ રાજકારણમાં આપણે આ તહેવારની વાત કરીએ એટલે ભાઈ અને બહેન વચ્ચેનો જે પ્રેમનો સંબંધ હોય છે એને રક્ષાબંધનનો તહેવાર કહેવામાં આવે છે. પણ રાજકારણમાં પરિભાષાને આપ કઈ રીતે કઈ રીતે જોઈ શકે છે?
ભારતની સંસ્કૃતિ જે વિવિધતાથી બનેલી છે એમાં પણ અલગ અલગ તહેવારો એ સંસ્કૃતિના એટલા અલગ અલગ રંગ પૂરે છે અને એ રંગને આપણે બધાએ આઝાદી પછી એવી સારી રીતે પકડી રાખ્યો છે અને એ રંગની પવિત્રતા પણ જળવાઈ રહી છે, એનો મને બહુ જ આનંદ છે.
હમ
રાજકારણ રાજકારણની જગ્યા હોય છે, પેલા જે રાજનીતિ કહેતા હવે રાજકારણ કહીએ છીએ, પણ એની અંદર પણ ક્યાંક જે કહેવાય ને કે બે, પેલા આપણે કહેતા બે આંખની શરમ, પણ હવે એ સંબંધ એ બે આંખમાંથી બહાર નીકળી ક્યાંક ને ક્યાંક પારિવારિક સંબંધ, ક્યાંક ને ક્યાંક એકબીજાને બોન્ડિંગ માટેનો સંબંધ, અને ખાસ કરીને રક્ષાબંધન. તમે જુઓ તો જેટલા પણ રાજનેતાઓ છે, જેટલા પણ મોટા નેતાઓ છે, ધારાસભ્યો હોય, સંસદ સભ્યો હોય, મુખ્યમંત્રી હોય, પ્રધાનમંત્રી હોય, એ લોકો આવી રીતે તહેવારના દિવસે એમના ઘરે એમના પટાંગણમાં ઊભા હોય અને કેટલી બધી બહેનો એમના વોર્ડની કાર્યકરો એ બધા એમને રાખડી બાંધવા માટે લાઈન લગાડીને ઊભા હોય સવારથી નવ વાગ્યાથી. તમે જોશો તો બધાનો હાથ આમ આખો આખો ભરેલો, બીજે દિવસે આપણે ફોટામાં જોતા હોઈએ છીએ. આપે મને બહુ બધું યાદ કરાવ્યું, બે ત્રણ જોડીઓની હું યાદ કરાવું. ખાસ કરીને નરેન્દ્રભાઈ મોદી કાયમ એક વાત યાદ કરે છે, ભલે રાજકીય રીતે કટ્ટરતા એકબીજા પ્રત્યે ગમે તેટલી હોય, પણ જેને સાચા અર્થમાં દીદી કીધું છે એવા મમતા બેનર્જી, એ નરેન્દ્રભાઈ એક ઇન્ટરવ્યુમાં ચોખ્ખું કીધું હતું કે ભલે કુછ ભી આપ દેખ લો, કુછ ભી સુન લો, પર યે દીદી साल में दो बार दो कुर्ता, ऐसा कुर्ता मुझे भिजवाती है स्पेशल, और खास करके राखी के त्योहार पे।
હમ હમ હમ
એટલે નો અને પ્રધાનમંત્રીનો પણ આ એક સંબંધ છે.
હમ હમ
બીજો એક બહુ ચર્ચિત કિસ્સો મને યાદ આવે છે કે આપણે જો ખ્યાલ હોય તો માયાવતીએ જે સરકાર પાડી મુલાયમસિંહ યાદવની સમાજવાદી પાર્ટી વાળી, અને સમાજવાદીના પાર્ટીના કાર્યકરોએ વીઆઈપી ગેસ્ટ હાઉસ જે તે વખતનું ત્યાં જઈને જે તોડફોડ કરી, એમાં મમતા એ માયાવતી એ દિવસે ખરેખર બચત જ નહીં, પણ ભાજપના એક ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ કરીને એ આબાદ રીતે, જ્યારે ભાજપ સાથે ન તો માયાવતીનો નાતો હતો ન સમાજવાદી પાર્ટીનો નાતો હતો, પણ એક અંદરથી એમને લાગણી કે ભાઈ આવું બહુ ખરાબ થઈ રહ્યું છે, ભલે રાજકીય રીતે નહીં, આપણે બી રોડ ઉપર જઈએ તો એક ભાઈચારો બતાવવાનો પ્રયત્ન કરતા હોય, એવો માયાવતીને એમાંથી સારી રીતે બહાર કાઢી સેફલી એક પ્રોપર ડેસ્ટિનેશન પર પહોંચાડ્યા અને એમને બચાવ્યા.
હમ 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 હમ
ત્યારબાદ ધર્મેન્દ્રસિંહનું અવસાન થયું હતું થોડાક જ સમયમાં, અને ધર્મેન્દ્રસિંહની પત્નીને ત્યાંથી ટિકિટ મળી હતી અને માયાવતીએ મારા ભાઈએ મને બચાવ્યો છે અને એટલા માટે હું એની સામે કોઈ ઉમેદવાર તો નહીં ઉભો રાખું, પણ મારા બીએસપીના કાર્યકરોને હું અપીલ કરીશ કે એમને જીતાડે, કારણ કે મારા ભાભી ઉભા રહ્યા છે.
જી
આ શબ્દ હતો એમની સભામાં કે આ એ સમાજ એટલે.
યસ યસ હમ
અને પછી એ ધર્મેન્દ્રસિંહની પત્ની ત્યાંથી જીત્યા હતા. ઓગણીસો છન્નું ની આ વાત છે, વીઆઈપી ગેસ્ટ હાઉસ લખનઉ. એટલે આવા પવિત્ર સંબંધો, સુષ્મા સ્વરાજ અજાત શત્રુ કહેવાય, વિરોધ પક્ષના નેતા તરીકે તમે એમના એમના ભાષણો જે સાંભળો, જેમ અત્યારે અજાત શત્રુ નીતિન ગડકરી છે, એવી રીતે સંસદમાં સુષ્મા સ્વરાજ વિપક્ષો માટે જે રીતે મેરા ભાઈ મેરા ભાઈ ઇનકી કટાક્ષ ઇનકી યે જે, એટલે ઘણા સંબંધો ખરેખર એવા હોય છે.
જે રાજકીય પવિત્રતાને પણ અત્યારે પકડી રાખ્યા છે. આ વસુંધરા રાજે તમે જુઓ આવે છે ક્યાંથી, કયા પરિવારમાંથી? જ્યોતિરાદિત્ય સિંધિયાના ફૂઈ થાય છે આમ જોવા જાવ તો, અને બંને ભાઈ બહેન પહેલા અલગ પક્ષમાં રહ્યા છે, માધવરાવ સિંધિયા ને બે જણા, પણ એ બંને વચ્ચેની રાજકીય સિવાયની કૌટુંબિક પવિત્રતા પણ એટલી જળવાઈને રહી.
જી.
તો આ બધું મને એવું લાગે છે કે આ ભારતની સંસ્કૃતિની આ એક મજા છે. અને રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી તો ડેફિનેટલી હમણાં છેલ્લે ખ્યાલ આપને કે રાહુલ ગાંધીએ જયારે બસો ચાલીસ સીટ લાયા પછી એક પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને એમાં યુપી વિશેનો સ્પેશિયલ સવાલ પૂછવામાં આવ્યો ત્યારે રાહુલ ગાંધીએ બહુ જ સારી રીતે કીધું હતું કે ये सब परिणाम, ये जो जितने भी चुनाव के नतीजे आए हैं उसमें बहुत ही अहम भूमिका मेरी बहन ने भी ભૂમિકા કી હૈ, લેકિન વો યहीं કहीं દિખેગી નહીં આપકો, એમ કરીને ઈશારો કર્યો હતો.
હમ.
એટલે એ ભાઈ બહેન તો બહુ રિયલ સિસ્ટર બ્રધર છે, એટલે એમાં તો કઈ બોલવાનું આવતું જ નથી. અને એના કેટલાય વિડીયો અને ફોટોગ્રાફ આપણે વાયરલ થતા જોયા છે, એકબીજા સાથે મસ્તી કરતા, કાન ખેંચતા, વાળ ખેંચતા, એ આખી એક અલગ તો રિયલ સિસ્ટર બ્રધર.
એમના એમના વિશે વધુ આપણે વાત કરીશું, કારણ કે એમના ઘણા બધા આપણે આપણે જે વાત કરીને એવા ફોટો વિડીયોઝ પણ આપણે જોયા છે. પણ આપણે એવી રીતે જયારે રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી નો સ્વભાવ જોઈએ ને તો આપણને કંઈક અલગ જોવા મળે, પણ જયારે વાત ભાઈ બહેનના સંબંધની આવે છે ત્યારે એમની પણ એક અલગ જ એક અલગ જ એ લોકોનો પણ રૂપ આપણને જોવા મળતો હોય છે. ત્યારે સિદ્ધાર્થભાઈ સાથે પણ વાત કરીએ. સિદ્ધાર્થભાઈ, ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં, મનોરંજનની આ દુનિયામાં આ તહેવારની ઉજવણી કંઈક વધારે જ હર્ષોલ્લાસથી થતી હોય છે, કારણ કે એ લોકો છે ને નાનાથી નાનું ફંક્શન હોય, નાનાથી નાનું કોઈ પણ તહેવાર હોય ને એની ઉજવણી બહુ જ ધૂમધામથી કરે છે. ત્યારે જયારે એ ઇન્ડસ્ટ્રીમાં વાત રક્ષાબંધનની હોય ત્યારે શું કહેશો કે ત્યાં આ તહેવારની ઉજવણી કેવી જોવા મળે છે?
ફિલ્મો છે ને એ આપણા ભારતીયો માટે એક ઇમોશન છે. એટલે ઘણા લોકો કહેતા હોય છે કે સિનેમામાં પણ માં રહેલી છે. એટલે તમે જુઓ કે સીધે સીધો એક લાગણીનો સંબંધ આપણે લોકો સિનેમા સાથે જોડી દઈએ છીએ.
હમ.
હવે આ માના જેટલા પણ સંતાનો હોય એ એકબીજા સાથે એક રીતના સંકળાયેલા હોય જ છે. અને એક જમાનો એવો હતો કે જ્યારે હોળીમાં પહેલા રાજ કપૂર ના આરકે સ્ટુડિયોમાં અને પછી અમિતાભ બચ્ચનને ઘરે થતી હોળી એ અત્યંત લોકપ્રિય બની અને લોકો ત્યાં જવા માટે અત્યંત, એમ કહેવાય ને કે અત્યારે આપણે ઘણીવાર હોય કે ફિલ્મના પ્રીમિયર છે આજે રાતના, તો સાંજના છ સાત વાગ્યા સુધી એક આશા રહે કે મને ક્યાંક પ્રીમિયરનો પાસ મળી જાય તો હું પણ પહોંચી જાઉં.
હમ.
તો આવી જ એક ઉત્કંઠા, આશા લોકો આ બે હોળીની પાર્ટીઓમાં જવા માટે રાખતા. એવી જ રીતના ભાઈ બહેનના સંબંધો પણ આ ઇન્ડસ્ટ્રીએ ખૂબ ઉજવ્યા છે. તમે જો, તમે બોલિવૂડ પર, સોરી, યુટ્યુબ ઉપર જઈને ખાલી રાખી સોંગ આટલું તમે સર્ચ કરશો એટલે તમને ઢગલા બંધ ગીતો આપી દેશે.
જી.
એને બોલિવૂડની આ રીત રહી છે કે દરેક તહેવાર હોય એના ઉપર એક ગીત બને, એક પ્રસંગ બને. ભાઈ બહેન નામ તો એક ફિલ્મ પણ આવી ચૂકી છે, બડી બહેન કરીને એક ફિલ્મ આવી છે, છોટી બહેન કરીને ફિલ્મ આવી છે.
હમ
જેમ પ્રશાંતભાઈએ કીધું ને કે જે જુદા જુદા ભાઈ બહેન સંબંધે એટલે લોહીના સંબંધે ન હોય પણ અલગ રીતના હોય, તો બે સંબંધ મને યાદ આવે છે કે મહેમૂદ જે ઇન્ડસ્ટ્રીના બહુ મહાન કોમેડિયન, એટલે એમના ન ભૂતો ન ભવિષ્યથી એમના પહેલા કે એમના પછી એવા કોઈ કોમેડિયન નથી આવ્યા, એ મીના કુમારીને બેન ગણ અને એમની પાસે રાખડી બંધાવ.
હમ જી
એટલે મીના કુમારીનું જીવન આમ પણ ખૂબ દુઃખી રહ્યું. એક રીતના કહો તો સફળ અભિનેત્રી સિવાય બાકી એમના જીવનમાં ઘણી નિષ્ફળતાઓ એમણે જોઈ, પણ મહેમૂદે એમને પોતાની રીતના બહેન બનાવીને સાચવ્યા.
હમ
અને બીજો એક સંબંધ આવો જાણમાં આવે છે લતા મંગેશકર અને દિલીપ કુમાર. આ બંને જણા એટલે લતા મંગેશકર દિલીપ કુમારને રાખડી બાંધતા, અને એવું કહેવાય છે કે ભાઈ બહેનનો પ્રેમ, સાચા ભાઈ બહેનનો પ્રેમ હોય એ એમના વર્તનમાં છલકાતું. અને જ્યારે દિલીપ કુમાર ગયા ત્યારે સૌથી વધુ દુઃખી બે વ્યક્તિ થયેલા, એક ધર્મેન્દ્ર હતા જે એમને પોતાના કહેવાય ને કે આઇકોન તરીકે જોતા, એમની ફિલ્મો જોવા ચાલતા વીસ પચીસ કિલોમીટર જતા અને વીસ કિલોમીટર પાછા આવતા. અને બીજા આ લતા દીદી, એટલે લતા દીદી તો ત્યારે નહોતા જો કે, પણ એ જે હોય ને બોન્ડિંગ, એ આવા જે ભાઈ બહેનો લોહીના સંબંધ નથી એ આપણને આ જોયા છે. બાકી લોહીના સંબંધ ધરાવતા હોય એવા તો અનેક આપણે ત્યાં ભાઈ બહેનો છે, જેમાં કદાચ પહેલું નામ યાદ આવે તો નરગીસ અને અનવર હુસેન, આ બે જણા રિયલ ભાઈ બહેન હતા.
જી હમ
નરગીસને તો બધા ઓળખે છે, અનવર હુસેન કદાચ આજની પેઢીને ખબર ન હોય, પણ જો તમને કહું તો ગાઈડમાં એક એમની બહુ મોટી ભૂમિકા હતી. પછી બ્રિજ જે આજે તમે સર્ચ કરશો યુટ્યુબ ઉપર તો બ્રિજનું ડાયરેક્ટર જે હતા એમનું કોઈ પણ મૂવી પકડી લો એમાં અનવર હુસેન વિલન તરીકે હોય હોય ને હોય. બાકી અમુક એમણે પોઝિટિવ રોલ પણ કર્યા.
ઓકે
બાકી સાજિદ ખાન છે અને એમના બહેન છે ફરાહ ફરાહ ખાન, પછી યશવર્ધન કપૂર અને સોનમ કપૂર છે, પછી એકતા કપૂર અને તુષાર કપૂર છે, સોહા અલી ખાન અને સૈફ અલી ખાન છે.
હમ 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 જી જી હમ હમ
એટલે આવા તો ઘણા સિબલિંગ્સ જોવા મળશે. અભિષેક અને શ્વેતા અલગ અલગ ક્ષેત્રોમાં છે, પણ એ બંનેની આમ જો તો બોલિવૂડની જોડી જ છે, કારણ કે તેઓ મહાન અમિતાભ બચ્ચનના સંતાન છે.
હમ
એટલે આવું ઘણું આપણને જોવા મળે છે ઓફ the camera અને ઓન કેમેરા.
જી બિલકુલ, આમાંથી જ અમુક જોડીઓની ખાસ પણ વાત કરીશું, પણ ફરીથી એક વખત વાત કરી પ્રશાંતભાઈ, આપણે વાત કરી રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધીની, તો આપણે પેલા ઘણા બધા રસપ્રદ કિસ્સાઓ પણ એવા જણાવ્યા, પણ ક્યાંક આપણે કહીએ કે જે મેં પહેલા પણ કહ્યું કે એમનો જે સ્વભાવ આપણને એમ જોવા મળતો હોય છે રાહુલ ગાંધીનો અને પ્રિયંકા ગાંધીનો, આપણને બહુ જ બંનેનો આપણે જોઈએ ને તો એક બહુ જ ગંભીર રીતે આપણને જોવા મળતો. રાહુલ ગાંધીનો તો પણ સ્વભાવ આપણને ક્યારેક અલગ જોવા મળે, પણ પ્રિયંકા ગાંધી તો બહુ જ આપણને ગંભીર જોવા મળે. પણ જ્યારે એ બંનેની વાત હોય છે ને ત્યારે આપણે જોઈએ છે કે એક સામાન્ય ભાઈ બહેનની વચ્ચે જે રીતનો સંબંધ હોય છે ને, ક્યાંક એવો જ મીઠો સંબંધ એ બંનેની વચ્ચે પણ જોવા મળે છે.
એ બે ભાઈ બહેનના કિસ્સામાં એવું છે કે એમણે એવા બે પ્રકારના ભૂતકાળ જોયેલા છે. એક એમનો ભૂતકાળ અને ઐતિહાસિક પારંપરિક અને આખો એક રાજવી પરિવાર ટાઈપનો, ભલે રાજવી પરિવારમાંથી નથી આવતા, અને બીજો ભૂતકાળ હતો દુઃખનો ભૂતકાળ, કારણ કે એમણે બહુ નાની ઉંમરમાં પિતાશ્રીનું અવસાન, દાદીમાનું આવી રીતનું મોત બધું જોયેલું છે. એટલે એમણે એ બે ભાઈ બહેન મને એવું લાગે છે ક્યાંક ને ક્યાંક આ બધામાંથી એવી રીતે બહાર આવે છે અને પીઢતા પહેલા દિવસથી દેખાતી છે. તમે જો તો ક્યાંય પેલી કોઈ પ્રકારની આછકલાઈ કે એવું નથી દેખાતું. એમના વિશે મીમ્સ બને, કોઈ ચર્ચાઓ બધી બહાર આવે એ અલગ વસ્તુ છે, પણ ક્યાંય તમે જુઓ તો પેલું આમ ઓવર સાઇઝ નથી એ લોકો. એટલે એ બધું જોતા મેં ના કીધું.
હમ
અને પ્રિયંકા ગાંધી તો બહુ જ પીઢ છે, આ બે હુબ એમની દાદીની પ્રતિમા છે, એનામાં એનામાં એક એક અલગ પાવર છે.
હમ
ઘણા એવું કહે છે કે રાહુલ ગાંધીએ જે રીતે કોંગ્રેસની કમાન સંભાળી એની જગ્યાએ જો પ્રિયંકા ગાંધી સંભાળતા હોત અત્યાર સુધી તો પરિસ્થિતિ થોડીક અલગ હોત. અને પ્રિયંકા ગાંધી બહુ સાયલેન્ટ એ રીતે છે, બેકબોન પડદા પાછળ રહીને બહુ મોટી કામગીરીઓ કરે છે, પીઢ બી છે અને વાયનાડનું ઇલેક્શન લડશે એટલે હવે બેન બી પાછા ગમે ત્યારે જો સંસદમાં એમની જોડે રહેશે.
હમ
રાહુલ ગાંધીનું સંસદ સભ્ય પદ જ્યારે કેન્સલ થયું તો છેકથી છેક તમે જુઓ તો પ્રિયંકા ગાંધી કોર્ટમાં પણ એમની જોડે રહ્યા હતા, એ પરિણામમાં પણ જોડે રહ્યા હતા. અને હવે આ વાયનાડ
હા, એટલે ઘણી વખત આપણે આવા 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 જયારે પણ પ્રસંગો બન્યા કે પછી આવું કંઈક પણ બન્યું ને ત્યારે આ ભાઈ બહેન હંમેશા એકબીજાની સાથે આપણને ઊભા જોવા મળ્યા છે.
બિલકુલ, અને એ તો હવે એક ધર્મનો બી છે ને, કારણ કે બ્લડ રિલેશનમાં આવે છે. હવે તમે કીધું એટલે બીજું એક મને ઉદાહરણ, જેમ લતા મંગેશકરની યાદ કરાવી, નરેન્દ્રભાઈ મોદી દીદી તરીકે સૌથી વધુ જો કોઈ પ્રેમ હતો તો લતા મંગેશકર ઉપર હતો. કાયમ એમની બર્થડે ઉપર જો આપને યાદ હોય, બંને પરસ્પરસ, લતા દીદીની બર્થડે અને સામે નરેન્દ્રભાઈની સત્તર સપ્ટેમ્બર, એ બંનેને એકબીજા પ્રત્યે ફોન પર કોમ્યુનિકેશન થતું અને દીદી વિશે એટલું બધું ગમ પેલા થઈ ગયા હતા જયારે એમનું મોતના સમાચાર સાંભળ્યા ત્યારે. એટલે આ પવિત્રતા, હું જે કહું છું ને કે રાજકારણમાં રહીને પણ સંબંધની પવિત્રતા, જો ખરેખર કોઈ સંબંધ જાળવી શકતું હોય તો ભાઈ બહેનનો સંબંધ છે. અને એવા ઘણા ભાઈ બહેન અમે જોયેલા છે કે એટલે જેમ ભાઈબંધ હોય એવી રીતે ભાઈ બહેનોના સંબંધ પણ રાજકારણમાં પવિત્ર રીતે, બાકી રાજકારણ એક ગંદુ આપણે પેલી રીતે જોતા હોય છે, લોકો એને ક્રિટિસાઇઝ કરતા હોય છે ક્યાંક ને ક્યાંક. એમ કહેવાય કે આ જમાનામાં લેડીઝ માટે રાજકારણ સારું નથી, પણ હજી પણ એ મરી પરવાર્યું નથી આપણે ત્યાં. અને એટલા માટે રાજકીય રીતે રાજકીય ધરોહરમાં લોકોએ પવિત્રતા જાળવવાનો પ્રયત્ન કરતા હોય છે. ઘણા ધારાસભ્યો, ઘણા સંસદ સભ્યો, મંત્રીઓ, મુખ્યમંત્રીઓ અને પ્રધાનમંત્રી સુધી અમે આવા લોકોને જોયા છે કે જે લોકોને એક તાંતણે બાંધી પોતાનું એક પરિવાર બનાવવાનો પ્રયત્ન કરે છે અને એ પરિવારમાં ભાઈ બહેન એક સૌથી મોટી ભૂમિકા ભજવતા હોય છે. અને આવા અનેક અનેક કિસ્સાઓ, વાજપેયીના કિસ્સા તમને કહું તો એટલા બધા બહેનો પ્રત્યેના છે, કારણ કે એમને પોતાની બી સગી બહેન હતી. આજે ક્યાં એક એટલું બધું એમણે ત્યાં ત્યાગ આપ્યો છે. ઘણા લોકોના અમે એવા પણ જોયા છે કે રાજકારણમાં રહી અને ભાઈએ પરિવાર માટે બાકી બધો ત્યાગ કર્યો હોય અને માત્ર જાહેર જીવનનું જીવન જીવી અને પરિવાર માટે જીવી જાણ્યા હોય, એમણે પોતે લગ્ન પણ ના કર્યા હોય, એવા ઘણા કિસ્સાઓ રાજકારણની અંદર અમે જોયેલા છે. એટલે આ પવિત્રતા માત્ર ને માત્ર ભારતની સંસ્કૃતિએ જાળવી રાખી છે. એમાં ભારતના તહેવારોની આ એક મજા છે. આ સિવાય ગુજરાતમાં પણ ઘણા ભાઈ બહેનોના કિસ્સા એટલે રાજકીય રીતે પણ અમે જોયેલા છે. આ બધું મને એવું લાગે છે, જેમ બીજા દેશોમાં તમે જુઓ ને તો ત્યાં કોઈ વાર તહેવાર ફેસ્ટિવલ છે જ નહીં, ત્યાં માત્ર લોકો થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર, જ્યારે આપણે ત્યાં જાન્યુઆરીથી ડિસેમ્બર સુધી તહેવારોની આખી હારમાળા, અને એમાં અત્યારે આ શ્રાવણ મહિનો, પવિત્ર શ્રાવણ મહિનો જ્યારે આવતો હોય ત્યારે લોકો તહેવારની રાહ જોઈને બેઠા કે આ દિવસે આ છે, આ દિવસે આ છે, આ દિવસે આ છે. અને આપણે તો ઘણા બધા સાંસ્કૃતિક ગીતો, આજે ભાઈ બહેનની વાત આપણે આજે કરી રહ્યા છે, પણ કેટલા વર્ષો જૂનું, ભાઈની બેનની લાડકી ને કોણ કોણ હલાવે લીમડી, કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેનની લાડકી ને ભૈલો ઝુલાવે ડાળકી, આ ગીતને આજે અચૂક યાદ કરવું મટે. એટલે આ મને એવું લાગે છે સંસ્કૃતિની આ મજા છે અને આ જ રીતે ભારત ચાલવું જોઈએ.
જી બિલકુલ,
કદાચ થોડો થોડો સમય બદલાઈ રહ્યો છે, રાજકીય કિન્નાખોરી વધતી જાય છે, પણ એમાં આ બધી એમાં દૂષણ ના ઘૂસી જાય એવી મારે આજના રાજકીય નેતાઓને અપીલ છે કે છેલ્લે તો સંબંધ એ સંબંધ છે, રાજકારણ અલગ છે, એ એની જગ્યાએ છે, સંબંધ એની જગ્યાએ છે, અને તમે આ પવિત્રતા અને તમે આ સંબંધને જો ક્યાંક મહામૂલો રાખીને જાળવી શકશો તો આગામી પેઢી પણ આને કન્ટિન્યુ કરી શકશે.
જી બિલકુલ. અને એ એ જે એક સંબંધ છે ને એ આ જ સંબંધ છે, ભાઈ બહેનનો સંબંધ છે કે જેને આપણે દરેક ક્ષેત્રમાં પવિત્ર ગણી શકીએ. અને એ રાજકારણ હોય કે પછી મનોરંજનની દુનિયા હોય, ફિલ્મ ઇન્ડસ્ટ્રીની દુનિયા હોય, માત્ર એક સંબંધ એવો છે કે જેને આપણે પવિત્ર સમજી શકીએ છીએ. હવે સિદ્ધાર્થભાઈ, અહીંયા વાત આપણે અમુક એવી જોડીઓની કરી તો જેમાં આપણે એવું પણ જોયું છે કે ઘણી બધી જોડીઓમાં ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં છે ને બેન હિટ હોય, ભાઈ ના પણ હોય, ભાઈ હિટ હોય તો બેન ના પણ હોય, પણ છતાં પણ એમની વચ્ચે એક એવું બેલેન્સ આપને જોવા મળે ને કે એકબીજાની માટે સપોર્ટ કરે, એકબીજાને ઉપર લાવવાનો પ્રયાસ કરે. જેમ કે એકતા કપૂર અને તુષાર કપૂરની વાત કરીએ, હવે એમાં એકતા કપૂર તુષાર કપૂર કરતા કદાચ વધારે આપણે હિટ કહી શકીએ, પણ એને ઘણો એવો પ્રયાસ કર્યો કે જેથી એને પોતાની ફિલ્મ બનાવી, એમાં તુષાર કપૂરને એને ચાન્સ આપ્યો. તો આપણે એ પણ જોઈએ છે કે ક્યાંક બહેન હિટ હોય, ભાઈ હિટ હોય, પણ આ એક એવો સંબંધ છે કે એકબીજાને સપોર્ટ કરવાનો લોકો પ્રયત્ન કરતા હોય છે. એનું ઉદાહરણ એકતા કપૂર ને તુષાર કપૂરને કહી શકીએ છીએ આપણે.
હા, એટલે જેમ મેં આગળ કીધું એ પ્રમાણે નરગીસ અને એમના જે ભાઈ હતા એમને વચ્ચે પણ હ્યુજ ડિફરન્સ હતો. એટલે એવું નથી કે એમના ભાઈ અત્યારની પેઢીમાં કદાચ જાણીતા નથી, પણ જે એ સ્તરે જે પ્રાણ કે એ બધા લોકપ્રિય વિલન થયા એવા અનવર હુસેન થઈ ન શક્યા, પણ એમણે પોતાની રીતના કામ કરતા રહ્યા અને એ બંને ભેગા પણ બહુ ઓછા જોવા મળે છે, નરગીસ અને અનવર હુસેન.
હા. હમ
એટલે એ સમય પાછો એવો હતો કે બહુ સાથે ભાઈ બહેન દેખાય નહીં વગેરે.
હમ
તમે આ એકતા કપૂર અને એની વાત કરી તો આપણે સૈફ અલી ખાન અને સોહા અલી ખાન વિશે પણ આ જ સરખામણી કરી શકીએ કે બંને, હા, સૈફ અલી ખાન અત્યારે એક બહુ ઊંચા સ્તરે પહોંચી ગયા અને સોહા અલી ખાને એક અમુક પ્રયાસો બાદ સમજી લીધું કે હવે અહીંયા કઈ આપણો ગજ વાગે એવું છે નહીં, એટલે એને વિડ્રો કરી લીધું.
જી બિલકુલ, એ બહુ જ સપોર્ટ કરે.
આનું રિવર્સ ઉદાહરણ આપીએ તો સોનમ કપૂર અને હર્ષવર્ધન કપૂર છે.
હમ જી બિલકુલ.
હર્ષવર્ધન કપૂરની બે કે ત્રણ માંડ ફિલ્મો આવી છે કે ચાલી નથી, અત્યારે સ્ટ્રગલ કરી રહ્યા છે કોઈ નવી ફિલ્મ મળે એના માટે.
હમ
તો સામે જો બંને જણા હિટ ગયા હોય, લોકપ્રિય થયા હોય, તે ફરાહ ખાન અને સાજિદ ખાન છે. સાજિદ ખાને હવે ઓટીટી, પહેલા ટીવીમાં એમણે કાઠું કાઢ્યું છે.
હમ
જો હું એમ કહું તો એ જરાય ખોટું નહીં હોય કે સ્ટેન્ડઅપ કોમેડિયન જ્યારે નામ આપણે સાંભળ્યું પણ નહોતું ત્યારે સાજિદ ખાન સ્ટેન્ડઅપ કોમિક કરતા.
હમ
જ્યારે ઝી ટીવી નવું નવું હતું ત્યારે એમાં એમના જે શો આવતા અને એ ખૂબ હસાવતા. તો સામે ફરાહ ખાન અને આ બંને તો એવી સ્ટ્રગલ જોઈ છે કે વાત ના પૂછો એમ.
હમ
અને બંનેને ડાન્સનો એક સારો એવો એના એમનામાં સ્કિલ છે અને બંનેમાં આટલી સારી રમૂજ વૃત્તિ પણ છે, પણ બંને પોતપોતાનું અલગ અલગ ક્ષેત્ર પસંદ કર્યું અને બંને હિટ છે.
હમ
એટલે તમે કીધું એ પ્રમાણે એક ભાઈ એક બેનમાં એક હોય તો એમાં પણ આપણે વિરુદ્ધ જોયું અને બંને હિટ હોય એવું પણ આપણે જોયું.
જી
તો એને કારણે કોઈના સંબંધમાં કોઈ ઉણપ આવી હોય કે ઉલટું તમે કીધું એ પ્રમાણે એકબીજાને મદદ જ કરી છે.
હા, ઉણપ એકબીજાનો સાથ આપવાનો એ લોકો પ્રયાસ કરતા હોય, બીજાને પ્રયાસ કરતા.
હા, એટલે ઇવન આપણે હા આપણે જોયું કદાચ સાજિદ ખાનને ફિલ્મો લાવવામાં લાવવામાં કદાચ ફરાહ ખાનનો પણ હાથ હોઈ શકે, એટલે વી નેવર નો.
જી જી બિલકુલ બિલકુલ બિલકુલ. અને હવે વાત આપણે કરીએ ને પ્રશાંતભાઈ, તો લાલુ યાદવના પરિવારની વાત કરીએ તો ત્યાં પણ જે ભાઈ બહેનો વચ્ચે જોવા મળે છે ને એ બહુ જ અલગ પ્રેમ જોવા મળે છે, એ લાગણીઓ પણ અલગ જોવા મળે છે. ત્યાં પણ આપણને જોવા મળે છે કે રાજકારણ છે અને ત્યાં તો કેવું પોલિટિક્સ હોય, યુપીનું પોલિટિક્સ એટલે આપણે સૌ જાણીએ છીએ, પણ છતાં પણ રક્ષાબંધનની વાત હોય, ભાઈ બહેનની વાત હોય, તો એ યાદવ પરિવારમાં પણ આપણને એક પવિત્ર સંબંધ જોવા મળે છે. પ્રશાંતભાઈ.
લાલુ યાદવ પરિવાર એટલે એકદમ બેલેન્સ પરિવાર. તમે જુઓ કે આટલા બધા એમના સંતાન છે, તેમ છતાં એકમાત્ર તેજસ્વી યાદવને સારી રીતે રાજકારણમાં એમણે હાઇલાઇટ કર્યા. જ્યાં બધા સાયલેન્ટ રહ્યા, ક્યાંક ને ક્યાંક એમનો ભાગ છે. એવા ઘણા પરિવાર, મેં તમને વાત કરી ને જ્યોતિરાદિત્ય સિંધિયાનો પરિવાર બીજો, કે ઘણા બધા, એટલે ભાઈઓ આખા પરિવારમાં બહુ બધા લોકો છે.
હમ હમ
એ જ રીતે આમનો પરિવાર આખો, આપણે શરદ પવારનો પરિવાર એ આખો રાજકારણમાં, અને ભાઈઓ, કાકા બાપા, અજીત પવાર, આશા, સુપ્રિયા સુલે. સો ઓવરઓલ લાલુ યાદવના પરિવારમાં ફરી પાછું, કારણ કે રાબડી દેવી પોતે મુખ્યમંત્રી, લાલુ યાદવ પોતે મુખ્યમંત્રી રહ્યા, પણ તેમ છતાં એટલે આખો પરિવારનો કોઈ પ્રકારનો કલેહ રાજકીય રીતે નથી આવવા દીધો. અને તેજસ્વી યાદવ એકલા હાથે અત્યારે, કારણ કે બાપની છત્રછાયા હોવા છતાં પણ એમને સંઘર્ષ ખૂબ કર્યો આરજેડીને નીચેથી ઊભું કરવામાં. એ જ રીતે મુલાયમસિંહ યાદવનું આટલું મોટું વર્ચસ્વ હતું, તેમ છતાં ધરાશયી થઈ ગયેલી સમાજવાદી પાર્ટીને અખિલેશે નીચેથી પાછી અત્યારે ઊભી કરી. એમ આ બધા રાજકીય પરંપરાગત સંસ્કાર લઈને જન્મેલા, પણ ભાઈ બહેન તરીકે પાછું એટલું જ કે રાજકીય રીતે ક્યાંય કોઈ એકબીજાને તકલીફ નથી પડવા દીધી. અને ક્યાંય રાજકીય રીતે તમે જુઓ ને તો એમને એવું પણ ક્યાંય બંને વચ્ચે કોઈ કલેહ થયો હોય કે બંને વચ્ચે અંતરેશ પડી હોય કે ભાઈ ના, બેન આગળ વધી જશે, ભાઈ પાછળ રહી જશે, ભાઈ આગળ જતો રહેશે, બેનને ગણતો નથી, અંડર એસ્ટિમેટ કરે છે, એવું પણ નથી. આપણે અહીંયા આ આ કેસમાં તો સાવ ઊંધું છે રાહુલ ગાંધી પ્રિયંકા ગાંધીના કેસમાં તો, કારણ કે પ્રિયંકા ગાંધીને ભલે આમ અત્યારે સાયલન્ટલી કામ એ એમની સ્વેચ્છાએ કરી રહ્યા છે, બાકી હમણાં એમને પણ આગળ વધારી શકે છે, પણ એમની સ્વેચ્છાએ કરી રહ્યા છે, કારણ કે પ્રિયંકા ગાંધીની માથે બીજી ઘણી બધી જવાબદારીઓ છે અને બીજા બધા નાના મોટા એલિગેશન છે. સો ઓવરઓલ મેં ના કીધું કે આવા રાજકીય રીતે પણ ઘણા બધા પરિવારોએ એમની પારિવારિક રાજકીય પેલી જાળવી રાખી છે, એને રાજકારણ સાથે જોડ્યું નથી. ઘણા લોકો એકમાત્ર ભાઈ બહાર બધું આ જાહેર જીવનમાં હોય, બાકી બધાને પારિવારિક રીતે સાચવ્યા છે. આ લાલુ યાદવનું બેસ્ટ ઉદાહરણ પાછું, કારણ કે એટલો મોટો પરિ
તો એમ તો બીજું એક મહત્વના, વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પણ ઘણા બધા એવા ઘણા બધા ઘણી બધી એવી બહેનો હતી કે જે રાખડી બાંધતી હતી જ્યારે તેઓ ગુજરાતમાં હતા.
ઘણા બધા છે, એમાંનો એક કિસ્સો નહીં, એક મને ચોક્કસ યાદ આવે છે, કારણ કે એક દેસાઈ છે, મીનાબેન દેસાઈ, હું નામ ભૂલી રહ્યો છું કારણ કે એમના મારા પરિચયમાં છે, અને રંગાટી સાહેબ એમના ફાધર, એટલે એમની રાખડી મોદી સાહેબ રાહ જોતા હોય કે આ મારી રક્ષાબંધન આવવાની, આ બેનની રાખડી હજી સુધી હજી પણ ઘણી, જેમ ભલે પોસ્ટકાર્ડ વાળી વાતને આપણે અત્યારે નકારીએ છીએ, પણ ઘણી બહેનો હજી પણ બંધ કવરમાં નરેન્દ્ર મોદીને રાખડીઓ મોકલે છે, એ પહોંચે છે, એને સાહેબ યાદ કરે છે.
હમ હમ
માત્ર યાદ કરે એટલે એનો વળતો પ્રતિક્રિયા આપે છે, એનો વળતો જવાબ જાય છે કે આપ શ્રીની રાખડી આ રીતે સાહેબને ઉપલબ્ધ થઈ છે, મળી છે, અને સાહેબ આ બદલમાં આ આશીર્વાદ માંગી રહ્યા છે, પાઠવી રહ્યા છે. એટલે એ પોતે આ એક જ તહેવાર એવો છે, બાર મહિનામાં બધા તહેવારોમાં આપણે બધું બોલીએ, પણ આ એક તહેવાર એવો છે જેમાં અચૂક અને અચૂક લોકો યાદ કરીને બેનને એનો જે કંઈ વળતી પ્રતિક્રિયા મોકલવાની હોય એ મોકલતા હોય છે.
જી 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 બિલકુલ. અને પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ કેમ ના હોય. અંતે સિદ્ધાર્થભાઈ, આપણે બહુ રિયલ જે બ્રધર સિસ્ટર છે એમની તો વાત કરી, પણ ઓન સ્ક્રીન પણ ઘણા બધા એવા સેલિબ્રિટીઝ છે કે જેમણે પાત્રો ભજવ્યા છે, જેમ કે શાહરૂખ અને ઐશ્વર્યા રાય, એમણે જોશ મૂવીમાં ભાઈ પાત્ર, અને જો મને યાદ હોય તો પ્રિયંકા ચોપરા એન્ડ રણવીર સિંહ, એ લોકોએ પણ ભાઈ બહેનનું પાત્ર ભજવ્યું છે. ઇવન એક ફિલ્મમાં તો અમિતાભ બચ્ચન અને ઐશ્વર્યા રાય પણ ભાઈ બહેનનું પાત્ર ભજવી ચુક્યા છે. તો આવી ઓન સ્ક્રીન જોડીઓ પણ આપણને ઘણી જોવા મળી છે.
હા, એટલે મેં કહ્યું ને કે સિનેમા એટલે લોકો એને, ઘણા લોકો એને બીજી મા તરીકે ગણે છે ને માના બધા સંતાનો હોય એક જ માના, એટલે નેચરલી એ સંબંધ બંધાય.
હમ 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 હમ
અને ભૂતકાળની ફિલ્મોની વાત કરું તો જેમ મેં કીધું છોટી બહેન મૂવીનું જે કહેવાય ને કે એક અમર થઈ ગયેલું ગીત છે કે બહેના ને ભાઈ કી કલાઈ પે પ્યાર બાંધા હૈ, એમાં નાનકડા નંદા ને બલરાજ સહાની અને રહેમાન એ બંનેને રાખડી બાંધતા દેખાડે છે. એટલે તમે આવા મેં કીધું એ પ્રમાણે યુટ્યુબ પર રાખી સોંગ્સ બોલિવૂડ એવું સર્ચ કરશો એટલે તમને ઢગલો એવા દેખાશે.
જી
અને તમે કીધું આ આ પ્રકારની અસમાનતા પણ ખરી.
જી બિલકુલ. સોંગ એવી ઘણી બધી જોડીઓ પણ આપણને જોવા મળે છે. તો ઓન સ્ક્રીન જોડીઓની વાત કરી, ઓફ સ્ક્રીન જોડીઓની પણ વાત કરી, બધાની વચ્ચે રક્ષાબંધનનો જે તહેવાર છે એની ઉજવણી ખૂબ જ હર્ષોલ્લાસની સાથે આપણને જોવા મળતી હોય. એટલા માટે પોલિટિક્સ અને એ સાથે જ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં જ્યારે તહેવારની કરવામાં આવે છે તેના વિશે ખાસ અહીંયા આ બંને જણાવ્યું તે બદલ આ બંનેનો ખૂબ ખૂબ આભાર. અમારી સાથે જોડાવા બદલ આભાર પ્રશાંતભાઈ. સિદ્ધાર્થભાઈ. તો રક્ષાબંધનની જે ઉજવણી છે તે ખાસ કરીને કઈ રીતે કરવામાં આવતી હોય છે, જ્યારે એ પોલિટિક્સની વાત હોય કે પછી વાત ફિલ્મ ઇન્ડસ્ટ્રીની હોય, બધા જ ક્ષેત્રોમાં ભાઈ અને બહેન વચ્ચેનો જે અતૂટ પ્રેમ છે ને તે આપણને આ તહેવારને લઈને હંમેશાથી જોવા મળતું હોય છે. એટલે કે ક્યાંક ઘણા બધા પડકારો હોય તો ક્યાંક થોડી અલગ ઉજવણીની રીત હોય, પણ છતાં પણ ભાઈ અને બહેન એ બંને વચ્ચેનો જે સંબંધ છે તે દરેક ક્ષેત્રમાં અનોખો જ જોવા મળતો હોય છે. તો Day Special કાર્યક્રમ અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.